Bhupendrabhai Patel આજે jamnagarની મુલાકાતે પહોંચ્યા હતા. jamnagarમાં સૌરાષ્ટ્રનો સૌથી લાંબો flyover bridge આજે ખુલ્લો મુકાયો હતો. મુખ્યમંત્રીના હસ્તે આજે સવારે 10 વાગ્યે flyover bridgeનું લોકાર્પણ કરવામાં આવ્યું. jamnagar વાસીઓને રૂપિયા 662 કરોડથી વધુના ખર્ચે તૈયાર થયેલા 69 વિકાસ પ્રકલ્પોની ભેટ આપવામાં આવી હતી. ધન્વંતરી ઓડિટોરિયમ ખાતે મુખ્યમંત્રીનો કાફલો પહોંચ્યો હતો. ધન્વંતરી ઓડિટોરિયમ ખાતેથી પણ અનેક વિકાસ કાર્યોના લોકાર્પણ કરવામાં આવ્યું હતું. jamnagarમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની મુલાકાત, સૌરાષ્ટ્રનો સૌથી લાંબો flyover જનતા માટે ખુલ્લો મૂકવામાં આવ્યો. 622 કરોડના 69 વિકાસ કાર્યનું લોકાર્પણ કરવામાં આવ્યું.
jamnagarની અંદર જે સીએમ bhupendra patel છે તે આજે વિઝિટમાં છે અને અનેક જે લોકાર્પણ કરવાના છે અને jamnagarને સૌથી જે સૌરાષ્ટ્રનો કહી શકાય કે સૌથી લાંબો જે bridge છે, ઓવરબ્રિજ છે, તેનું લોકાર્પણ કરશે. અનેક વિકાસના કામને જે jamnagarની જે છે ભેટ મળવા જઈ રહી છે અને ખાસ કરીને jamnagar વાસીઓ માટે એક સારા સમાચાર કહી શકાય. આજે સૌરાષ્ટ્રનો સૌથી જે લાંબો ઓવરબ્રિજ છે તે આજે ખુલ્લો મૂકવામાં આવશે. સીએમ ભૂપેન્દ્ર પટેલના હસ્તે તેમનું લોકાર્પણ કરવામાં આવશે અને જે પ્રકારે jamnagarની અંદર જનતા આજે તાડમાર અત્યારે તૈયારી શરૂ થઈ ગઈ છે અને ગણતરીની કલાકોમાં જે સીએમ જે છે jamnagar પહોંચશે અને આજે bridgeનું છે તે ઉદ્ઘાટન કરવામાં આવશે અને jamnagarની જનતા માટે એક રાહતના સમાચાર છે. ટ્રાફિકની સમસ્યાના પણ મોટા સમાચાર મળી શકે છે અને jamnagarની જનતા માટે જે લોકો છે તે આતુરતાનો અંત આવી ગયો છે અને જે સૌરાષ્ટ્રનો સૌથી મોટો લાંબો ઓવરબ્રિજ છે તેમનું આજે લોકાર્પણ થવા જઈ રહ્યું છે. સાગર સંઘાણી, Pradesh24 Gujarati, Jamnagar.